Dhanera police station વિસ્તારમાં થયેલ અલગ અલગ જગ્યાએ થયેલ વાહન ચોરીના ગુનાઓના ભેદ ઉકેલી આરોપીને પકડી પાડતી પાલનપુર local crime branch. Dhanera police station વિસ્તારમાંથી જોરાપુરા ગામ પાસેથી બાતમી હકીકતના આધારે એક નંબર વગરના મોટરસાયકલ ચાલકને ઊભું રખાવી સાધનિક કાગળો માંગતા કોઈ સંતોષકારક જવાબ ન મળતા તે સાથે મોટરસાયકલ શંકાસ્પદ લાગતા ચાલકનું નામ પૂછતા તેણે પોતાનું નામ અરવિંદભાઈ ચકાભાઈ ઠાકોર, જેઓ રામસણ ડીસાવાળાને મધ્યે રહે છે, તે હોવાનું જણાવ્યું છે. તેના પાસેથી મોટરસાયકલ ક્યાંયથી લાવેલ છે તે બાતમી યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા મોટરસાયકલ ધાખા ગામેથી દૂધની ડેરી પરથી ચોરી કરેલ હતી, જેની કિંમત રૂપિયા પચાસ હજારને ગણી અગાઉ તેણે પોતે જોરાપુરા ગામેથી તથા રામસીપુરા પાટિયા પાસેથી ચોરી કરેલ હોવાનું જાણવા મળ્યું છે. તે મોટરસાયકલ તેના સસરા ભાવાજી સેધાજી ઠાકોર, જેઓ બેવટા અને ડુવા ગામની સીમમાં શંકરભાઈ શામળાજી પટેલના ખેતરમાં ચોથા ભાગે વાવેતર કરે છે, ત્યાં પડેલ છે. જેથી આરોપી અરવિંદભાઈ નાઓને સાથે લઈ જઈ મળેલ હકીકતને આધારે મોટરસાયકલ જેની છે કિંમત રૂપિયા પચીસ હજાર ગણીને સીઆરપીસી કલમ એકસો બે મુજબ કબજે કરેલ છે. પકડાઈ ગયેલ ઈસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
Archana Saint Xavier's School, Mandvi, where formation of arts and discipline are nurtured and focused. Behind every good school is a great principal. Here comes our principal, Sister Smini Thomas. Teachers of Archana are like a candle illuminating the future of students. Our school integrates arts, science, culture, history, language and character building, such as yoga, karate, dance, music, et cetera into our academic curriculum. Nursery kids, the tiny miracles with boundless joys. Learn, enjoy, achieve. Archana Saint Xavier School, Mandvi, Kutch introduces commerce stream for class eleventh from the academic year twenty twenty-four twenty-five with well-furnished classroom and computer lab. Admissions open for twenty twenty-four twenty-five for nursery, K G, standard first and eleventh. Confirm the seat soon. First come, first served. There is an extension of our school, Asha Kiran School, for differently abled children.